અઝરબૈઝાને લગાવ્યો ભારત પર આરોપ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. પાકિસ્તાનના કારણે અમારી સાથે બદલો લઈ રહ્યું છે ભારત. કોર્ટનું સભ્યપદ રોકી દીધું. અઝરબૈઝાને લગાવ્યો ભારત પર આરોપ. રૂપિયા 2000ના દરની 98.33% નોટો પરત આવી. હજુ પણ 5956 કરોડના મૂલ્યની નોટો બહાર, આરબીઆઈ. ભારતે ભાવ ના આપતા જગત જમાદાર ગિનાયા. દવા પર 200% ટેરિફ લાદવાની તૈયારી કરી રહ્યા છે ટ્રમ્પ. નેસ્લે સીઈઓને બરતરફ કરાયા. જુનિયર સાથેના અફેરને કારણે 40 વર્ષની કારકિર્દી બરબાદ. મહારાષ્ટ્રમાં ઇન્ડિગોની ફ્લાઇટ સાથે એક મોટું પક્ષી અથડાતા ઇમરજન્સી લેન્ડિંગ કરાયું. 272 મુસાફરોનો બચાવ. પાકિસ્તાન સાથે વેપાર કરવા ભારત સાથે સંબંધ બગાડ્યા. અમેરિકાના પૂર્વ એનએસએ ટ્રમ્પ પર લગાવ્યો મોટો આરોપ. સુદાનમાં ભૂસ્ખલનથી આખું ગામ નાશ પામ્યું. 1000 લોકો મૃત્યુ પામ્યા. એક વ્યક્તિનો ચમત્કારિક બચાવ. અફઘાનિસ્તાનમાં ભૂકંપમાં મૃત્યુઆંક 900 થયો. 3000 ઘાયલ. બચાવ કામગીરી ચાલુ. ભૂકંપગ્રસ્ત અફઘાનિસ્તાનને ભારતે 1000 તંબુ અને 15 ટન ખોરાક મોકલ્યો. પહેલી મેડ ઇન ઇન્ડિયા ચીપ થઈ લોન્ચ. પીએમ મોદીને કરાઈ ગિફ્ટ. પીએમ મોદીએ નામ આપ્યું વિક્રમ. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.